હું ભાજપના તમામ પદેથી રાજીનામું આપું છું. પરષોત્તમ રૂપાલાના આ નિવેદન બાદ રાજ શેખાવતની પાર્ટીને રામ રામ કર્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે આજે ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દેતા વિવાદ વધવા પામ્યો છે. ત્યારે ભાજપના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરેલ વિવાદિત નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમજ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પણ કરવામાં આવી છે. ગોંડલમાં ગઈકાલે યોજવામાં આવેલી ક્ષત્રિય સમાજની બેઠકની કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ભાજપ પ્રેરિત ગણાવી વિરોધ કર્યો હતો. તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર બાવીસના રોજ ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા અનેક નેતાઓ, આગેવાનો અલગ અલગ રાજકીય પક્ષોમાં જોડાઈ રહ્યા હતા, ત્યારે કરણી સેનાના પ્રદેશ પ્રમુખ પણ તેઓના સમર્થક સાથે ભાજપમાં જોડાયા હતા. રાજ શેખાવત હંમેશા રાજપૂત સમાજમાં મુદ્દા ઉઠાવતા રહ્યા છે. તેમજ કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ખુદ ફેસબુક પર પોસ્ટ કરી ભાજપમાં જોડાવાની પુષ્ટિ કરી હતી. કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવત એક સમયે બીએસએફમાં સેવા આપતા હતા. હવે તેઓ અમદાવાદમાં એક ખાનગી સુરક્ષા એજન્સી પણ ચલાવે છે. હાલમાં રાજ શેખાવત કરણી સેનાના ગુજરાત પ્રમુખ તરીકે સમગ્ર રાજ્યમાં જાણીતા છે. અગાઉ તેમની આગેવાની હેઠળની કરણી સેનાએ ગુજરાતમાં સંજય લીલા ભણસાલીની ફિલ્મ પદ્માવતનો વિરોધ કર્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.